સચિન ના પાસેથી લાખો રૂપિયાની ખંડણી વસુલનારાઓના સીસીટીવી સામે આવ્યા છે સુરતના સચિન ખાતે મિલ ધરાવતા મિલ માલિકોને જીપીસીબી માં ફરિયાદ કરવાનું કહી ધમકાવી તેઓ પાસેથી કરોડ રૂપિયાની ખંડણી પેટે માગણી કરનાર ટોળકીના બેને પોલીસે ઝડપી પાડ્યા હતા

પિસ્તાલીસ લાખ રૂપિયા નું આક્ષોષણ કરતા કે જે અલગ અલગ સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટ નો પ્લાન્ટ જે સચિન જીઆઈડીસી ના અલગ અલગ ડાઇન મિલો ના પ્લાન્ટ માંથી નીકળે છે એનો વેસ્ટ કલેક્ટ કરી નીકળવાના છે એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા આ બંને ઇસોમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનો સીઝ કરવામાં આવ્યું હતું કોમ્પ્યુટર ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા બીજા અમુક અત્યારે નામ નથી પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ એમના જે રેકોર્ડ કબજે કરવામાં એમને ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે અમુક કિસ્સામો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી અમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે આમ આ બંને લોકો બે થી વધુ લોકોનું આક્ષોષણ કરેલાનું જાણવા મળ્યું છે એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે એમને સમજાવવામાં આવ્યા છે અને કદાચ નજીકના ભવિષ્યમાં આપણા વિરુદ્ધ બીજા ગુના દાખલ કરવામાં આવશે આના સિવાય પણ અન્ય વિષમો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીંયા આપવા માટે એટલે ફરિયાદીઓ જે ડરીને ફરીથી અપીલ કરી હતી કે કોઈ ડરવા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવી હોય કે બીજા કોઈ ઈસમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળ્યો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે તમામને એપ્રોચ કરીને એમને પણ એક્સોસન કરેલું છે કે નથી કર્યું એમનું એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છે